ગુજરાતમાં સૌથી વધુ મગફળીનું ઉત્પાદન સૌરાષ્ટ્રમાં થાય છે. હવે સૌરાષ્ટ્રમાં સિંગતેલનો વ્યાપ વધી રહ્યો હોવાથી ખેડૂતો પોતાની મગફળીનું પિલાણ જાતે જ કરી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં જ 150 જેટલી સિંગતેલની મિની મિલ ધમધમવા લાગી છે. સૌરાષ્ટ્રમાં સિંગતેલનો વધ્યો વ્યાપ, સિંગતેલની મિની મિલ ધમધમવા લાગી. ગુજરાતમાં સૌથી વધુ મગફળીનું ઉત્પાદન સૌરાષ્ટ્રમાં થાય છે, જેમાં રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ હોય કે પછી સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓ હોય, સૌરાષ્ટ્રમાં સિંગતેલનો વ્યાપ સતત વધી રહ્યો હોવાથી ખેડૂતો પોતાની મગફળીનું પિલાણ જાતે જ કરી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં જ 150 જેટલી સિંગતેલની મિની મિલ ધમધમવા લાગી છે. રોજની એક મિની મિલ અંદાજે 40 ડબ્બાનું તેલનું પિલાણ કરે છે. છેલ્લા વર્ષથી 2 દાયકા બાદ ખેડૂતો સિંગતેલ તરફ વળતા ગીરના ગામડાઓમાં મિની ઓઇલ મિલો ધમધમી છે.
દૂર દૂરથી લોકો પોતાની મગફળી ઘરની લઈ અને પિલાણ કરવા માટે આવે છે. કોઈ ખાંડી લાવે, કોઈ બે ખાંડી લાવે, પોતાના આખા વર્ષના તેલનો જથ્થો કરવા માટે થઈને લાવે છે. અને બધા જ ને આ વર્ષ દિવસથી જોઈએ આપણે તો મગફળીના તેલનો ક્રેઝ બહુ વધ્યો છે, કારણ કે માર્કેટમાં જે તેલ આવે છે ને તેનાથી લોકોને ઘણું નુકસાન થાય છે.
જો કે હવે ગીર સોમનાથમાં મિની મિલો પર 5-5 દિવસ મગફળી પીલાવવા માટે રાહ જોવી પડે છે. ખેડૂતો પોતાની મગફળીનું તેલ કઢાવી ઘર માટે ઉપયોગમાં તો લે જ છે, પરંતુ પોતાના સગા સંબંધી અને પરિચિતોને પણ ઘાણીનું તેલ આપી રહ્યા છે. સિંગતેલની માંગ વધતા ખેડૂત વેપારી પણ બની ચૂક્યો છે.
પહેલા અમે બધી માર્કેટમાંથી તેલ ખાતા છે, એટલે એનો તકલીફ શરીરમાં બહુ થતી. પછી અમે સિંગ તેલ ઘરનું ચાલુ કર્યું. ત્યારે માર્કેટમાં માંડ સિંગ મગફળી વેચવા જાય તો 1050માં જાય છે. પછી ઘરની મગફળી ઓઇલ મિલે પીલાવીને એ શરૂઆત કરી. ત્યારનો અમને સાંધાનો દુખાવો બંધ થયો છે, શ્વાસમાં તકલીફ ઓછી થઈ છે, પરિવાર બધાયને. મેં તો જેટલાને જાણ કરી એટલા બધા પોતાની સિંગ મગફળી હોય બધા ઓઇલ મિલે પીલાવીને શરૂઆત કરી દીધી છે ખાવાની.
પેલા જે કપાસિયા જે માર્કેટમાં મળતું એ બધું લોકલ તેલ ખાતા હતા. પછીનું એવું થયું કે હવે આપણે આ અમારું સિંગ તેલ શરૂ કર્યું, ઘરની માંડવી. આ માર્કેટમાં દેવા જાય તો 1050ની થાય. એના બદલે એમ થઈ ગયું પછી કે હવે તો આપણે આ ઘરનું એ ત્યાં માર્કેટમાં સસ્તા ભાવમાં દેવા જવું, એના ઘરનું સિંગ તેલ તો ખાઈએ, એમાં જો સાઈડ ઇફેક્ટ બહુ થતી, એટેકનું પ્રમાણ, આંધાના દુખાવા, વાની તકલીફ, આ બધું અનેક અનેક વસ્તુ થતી. એટલે એના માટે પછી આ વરસ દિવસનું ભેગું.
આ ઉપરાંત ગુજરાતી પ્રજા મૂળે વેપારી હોવાથી બજારમાં મળતા કેમિકલ યુક્ત, ફિલ્ટર અને મોંઘા તેલ ખરીદવાને બદલે મિની ઓઇલ મિલમાં નજર સમક્ષ કઢાવેલું સિંગ તેલ ઘર વપરાશમાં ઉપયોગમાં લેવાના આગ્રહી બન્યા છે. ઘરેલું ગાણીનું નજર સમક્ષ કઢાવેલું સિંગ તેલ કે તલનું તેલ સ્વાસ્થ્ય માટે ઉમદા છે. સારા તેલનો રોજિંદા ખોરાકમાં ઉપયોગ કરવામાં આવે તો સ્વાસ્થ્ય સારું રહે છે. એટલે કે હવે એવું કહેવું બિલકુલ ખોટું નથી કે ભૂતકાળના દિવસો પરત ફરતા દેખાઈ રહ્યા છે. Bureau Report, VTV news. એટલે હવે એવું કહી શકાય કે ખેડૂતોની આ શરૂઆતથી તેમના અચ્છે દિનની શરૂઆત થઈ ગઈ છે. ખેડૂતો આ કામ કરીને પૈસા પણ કમાઈ રહ્યા છે તો લોકોને પણ સારું અને શુદ્ધ તેલ આપી રહ્યા છે. ખુશીની વાત તો એ છે કે સિંગતેલની માંગ વધતા ખેડૂત વેપારી પણ બની ચૂક્યો છે. બીજી વાત એ છે કે જો મિની ઓઇલ મિલમાં નજર સમક્ષ કઢાયેલું સિંગતેલ ઘર વપરાશ માટે મળી જતું હોય તો કોણ બજારમાં મળતા કેમિકલ યુક્ત ફિલ્ટર અને મોંઘું તેલ ખરીદવા જશે? એટલે હવે શહેરીજનો પણ સારું તેલ ખાવા માટે યાર્ડમાંથી અથવા તો ખેડૂતો પાસેથી મિની ઓઇલ મિલોમાં તેલ કઢાવી રહ્યા છે, જેમાં ખેડૂતોને પણ ફાયદો અને ગ્રાહકોને પણ ફાયદો થઈ રહ્યો છે.